આજે બુદ્ધ પૂર્ણિમા, ભગવાન બુદ્ધનો પ્રાગટ્ય અને નિર્વાણ દિવસ પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિમા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય સંસ્થાઓ, સંગઠનો સાથે જોડાયેલા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની ખુલ્લી ટુકડો જીપમાં ભગવાન બુદ્ધની પ્રતિમા બિરાજમાન કરી બોટાદના મુક્તિધામથી ખસ રોડે આવેલ બૌદ્ધ ધામ સુધી ભવ્ય શોભાયાત્રા યોજાયેલ અને શોભાયાત્રા બોટાદના રાજમાર્ગ પરથી પસાર થઈ ત્યારે ઠેક ઠેકાણે સ્વાગત કરવામાં આવ્યું અને ઠંડા શરબતનું વિતરણ કરવામાં આવ્યું. આ જ રીતે આ શોભાયાત્રા ગઢડા સર્કલ પહોંચી ત્યારે ઇસ્લામિક ધર્મના આગેવાનો દ્વારા બુદ્ધ ભગવાનની પ્રતિમાને ફુલહાર કરી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાને ધર્મ બૌદ્ધ ધર્મના સંતશ્રી દ્વારા ફુલહાર પહેરાવી સન્માન કરી આશીર્વાદ આપેલ અને સામતભાઈ જેબલિયાની કામગીરીને બિરદાવતા બુદ્ધ ધર્મના સંતે જણાવેલ કે સામતભાઈ જેબલિયાનો ટુકડો ખુલ્લી જીપ કોઈ પણ સામાજિક, ધાર્મિક પ્રસંગે શોભાયાત્રામાં વિનામૂલ્યે ફ્રી સેવા આપે છે, તો આ ટુકડો ખુલ્લી જીપની વિનામૂલ્યે સેવા લેવા માટે સામતભાઈ જેબલિયાના મોબાઈલ નંબર નવ આઠ બે ચાર ત્રણ નવ શૂન્ય એક ત્રણ ત્રણ પર ફોન કરવો અને બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું.